નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે આપણે માંગમાં વધારો અને માંગમાં ઘટાડો વિશે જોઈ ગયા. ચેપ્ટર નંબર ત્રણ આપણે માંગનો અભ્યાસ કરી રહ્યા છીએ. એમાં એના આગળના દિવસે સંકોચન વિસ્તરણ, પછી આપણે વધારો ઘટાડો જોઈ ગયા. થોડી એવી ચર્ચા કરી દઉં રિવિઝનના ભાગરૂપે કે વિસ્તરણ અને સંકોચન થવાનું મુખ્ય કારણ કિંમતમાં ફેરફાર થવાના લીધે થાય છે અને વધારો અને ઘટાડો, માંગમાં વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ અન્ય પરિબળોમાં ફેરફાર થવાના લીધે થાય છે, કિંમત સિવાયના અન્ય પરિબળો. આજે આપણે એક નવા ટોપિક સાથે અભ્યાસ કરવાના છે, વ્યક્તિગત માંગ અને બજાર માંગ. વ્યક્તિગત માંગ કોને કહેવાય અને બજાર માંગ કોને કહેવાય એ વિશે આપણે અત્યારે અભ્યાસ કરવા આપણે જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, આગળ વાત કરીએ છીએ તો હવે વ્યક્તિગત માંગ અને બજાર માંગનો સૌથી પહેલાં તો આપણને અર્થ આપ્યો છે, Individual demand and market demand. વ્યક્તિગત માંગ અને બજાર માંગ. એક વ્યક્તિની માંગ હોય એને વ્યક્તિગત માંગ કહેવાય, બધા વ્યક્તિની માંગ હોય એને બજાર માંગ કહેવાય. એક સિંગલ વ્યક્તિની માંગ હોય વ્યક્તિગત માંગ કહેવાય, બધા વ્યક્તિની માંગનો સરવાળો કરીએ એને બજાર માંગ કહેવાય. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ છીએ ચોક્કસ સમય દરમિયાન, કોઈ ચોક્કસ સમય દરમિયાન, જો સાંભળજો, કોઈ એક વ્યક્તિ અથવા તો કોઈ એક ગ્રાહક દ્વારા, ગ્રાહક કેવો છે? એક જ, અને બજારમાં જુદી જુદી કિંમતે થતી વસ્તુની માંગને શું કહેવામાં આવે છે? વ્યક્તિગત માંગ કહેવાય. એક વ્યક્તિ દ્વારા માંગ થાય છે, એક ગ્રાહક દ્વારા માંગ થાય છે. બજારમાં જુદી જુદી કિંમતે એક વ્યક્તિ દ્વારા, એક ગ્રાહક દ્વારા માંગ થાય છે, એને કહેવાય વ્યક્તિગત માંગ કહેવાય છે. અને જ્યારે બજાર માંગની અંદર તમામ વ્યક્તિ, તમામ ગ્રાહકો દ્વારા જે જુદી જુદી કિંમતે માંગ થાય છે એ વસ્તુની માંગનો સરવાળો એને કહેવાય છે બજાર માંગ. એમ પણ કહી શકો કે વ્યક્તિગત માંગના સરવાળાને બજાર માંગ કહેવાય છે. ફરીવાર વાત કરીએ, વ્યાખ્યા અગત્યની છે વિદ્યાર્થી મિત્રો. સમય પહેલો આપ્યો છે, કોઈ ચોક્કસ સમયગાળા દરમિયાન, કોઈ ચોક્કસ સમય દરમિયાન, કોઈ ચોક્કસ સમય દરમિયાન કોઈ ગ્રાહક અથવા કોઈ વ્યક્તિ દ્વારા, કોઈ એક વ્યક્તિ દ્વારા, કોઈ એક ગ્રાહક દ્વારા બજારમાં જુદી જુદી કિંમતે, અલગ અલગ કિંમતે જે માંગ થાય છે એક ગ્રાહક દ્વારા, એક વ્યક્તિ દ્વારા, તો એને કહેશું વ્યક્તિગત માંગ. અને તમામ વ્યક્તિ કે તમામ ગ્રાહકો દ્વારા જે જુદી જુદી કિંમતે માંગ થાય છે એ માંગના સરવાળાને વ્યક્તિગત સોરી બજાર માંગ તમે કહી શકો છો. એક વ્યક્તિની માંગને કહેવાય વ્યક્તિગત માંગ અને બધાય વ્યક્તિની માંગના સરવાળાને કહેવાય બજાર માંગ કહેવાય છે. સૌથી પહેલાં અહીંયા આપણને અનુસૂચિ આપી છે.
કિંમત આપી છે પહેલાં ખાનાની અંદર એ વ્યક્તિની માંગ છે, આ બી વ્યક્તિની માંગ વ્યક્તિગત માંગ છે, આ સી વ્યક્તિની વ્યક્તિગત માંગ છે. એ, બી અને સી ત્રણેયનો સરવાળો કરો, બધા બધા વ્યક્તિની માંગનો સરવાળો કરો તો એને કહેશું આપણે બજાર માંગ કહેશું. શું કહેશું આપણે એને? બજાર માંગ. વસ્તુની કિંમત કેટલી છે? પહેલાં દસ રૂપિયા છે. ત્યારે એ નામનો વ્યક્તિ કેટલા એકમ ખરીદે છે? એક. બી નામનો વ્યક્તિ કેટલા એકમ ખરીદે છે? બે, એ જ વસ્તુની. અને સી નામનો વ્યક્તિ કેટલા એકમ ખરીદે છે? ત્રણ. તો આ બજાર માંગ કોને કહેવાય? તો કે એ, બી અને સીનો સરવાળો કરો. એક, બે અને ત્રણનો શું કરવાનો છે? સરવાળો કરવાનો છે. અને જે છ આવે છે, છ એકમ, આ છ એકમ એ શું છે? તો કે છ એકમ છે એ બજાર માંગ છે. એ, બી અને સી આ ત્રણેયની માંગનો સરવાળો કરીએ, મતલબ કે વ્યક્તિગત માંગનો સરવાળો કરીએ તો આપણને બજાર માંગ મળે છે. કઈ માંગ મળે છે? બજાર માંગ. વસ્તુની કિંમત પહેલાં કેટલી આપી છે? દસ. ત્યારે એ નામનો વ્યક્તિ એક એકમ, બી નામનો વ્યક્તિ બે એકમ અને સી નામનો વ્યક્તિ ત્રણ એકમની માંગ કરે છે. ત્રણેયનો સરવાળો કરો એ, બી, સીની માંગનો, તો એને કહીશું બજાર માંગ, એ છ એકમ છે. કિંમત ઘટે છે, આઠ રૂપિયા થઈ જાય છે. એ નામનો વ્યક્તિ બે એકમની માંગ કરે, બી નામનો વ્યક્તિ ત્રણ એકમની માંગ કરે, સી નામનો વ્યક્તિ ચાર એકમની માંગ કરે છે. ત્રણેયનો સરવાળો કરો એ, બી, સીની માંગનો તો નવ એકમ થાય. બે પ્લસ ત્રણ પ્લસ ચાર એટલે નવ એકમ થાય. વિદ્યાર્થી મિત્રો, આ એક અનુસૂચિ છે, કાલ્પનિક છે. આ એવું જરૂરી નથી કે ફિક્સ તમારે લખવા જ પડે. તમે તમારી રીતે પણ તમે અનુસૂચિ બનાવી શકો છો, તમારી રીતે પણ તમે આંકડાઓ આની અંદર ગોઠવી શકો છો, પણ કહેવાનો મતલબ બદલાઈ જવો જોઈએ નહીં. ત્યાર પછી છ રૂપિયા કિંમત ઘટે છે. એ નામનો વ્યક્તિ ત્રણ એકમ, બી નામનો વ્યક્તિ ચાર એકમ અને સી નામનો વ્યક્તિ પાંચ એકમ. ત્રણેયની માંગનો સરવાળો બાર એકમ થાય છે. જેમ જેમ કિંમત અહીંયા શું થાય છે? ઘટે છે, એમ એ નામનો વ્યક્તિ પણ માંગ વધારે છે, બી નામનો વ્યક્તિ પણ માંગ વધારે છે, સી નામનો વ્યક્તિ પણ માંગ વધારે છે અને અહીંયા માંગ શું થાય છે? વધે છે. બજાર માંગ શું થાય છે? વધે છે. સૌથી પહેલાં આપણને અહીંયા આપણને એ વ્યક્તિની માંગ રેખા આપી છે. આ વ્યક્તિગત માંગ રેખા છે. એ વ્યક્તિની માંગ રેખા અને કહેશું વ્યક્તિગત માંગ રેખા. મેં તમને હમણાં વિદ્યાર્થી મિત્રો કીધું હતું કે આખા ચેપ્ટરની અંદર આ આકૃતિની બે ધરી હોય, ઊભી ધરી ઓ વાય ધરી અને આડી ધરી ઓ એક્સ ધરી. આ આડી ધરી એના ઉપર હંમેશા માંગ લેવામાં આવશે એકમમાં અને ઊભી ધરી એના ઉપર હંમેશા કિંમત લેવામાં આવશે. આખા ચેપ્ટરની અંદર વિદ્યાર્થી મિત્રો આ કોમન રહેશે. હવે કિંમત બધામાં સરખી રહેશે, દસ, આઠ, છ, ચાર અને બે. નાનામાં નાનો આંકડો બે છે અને મોટામાં મોટો આંકડો દસ છે. નાનામાં નાનો આંકડો બે છે અને મોટામાં મોટો આંકડો દસ છે. દસથી થોડું આપણે વધારે લેવું પડે. આ કિંમત છે બે, ચાર, છ, આઠ, દસ અને બાર, એ કિંમત છે. આપણે થોડું વધારે લેવું પડે.
આમાં તો કે નાનામાં નાનો એક અને મોટામાં મોટો પાંચ, એટલે એકથી પાંચને બદલે કેટલું લીધું છે? એકથી છ. હવે એના ઉપરથી એણે શું બનાવી છે? અહીંયા આકૃતિ બનાવી છે. શું બનાવી છે? એ વ્યક્તિની માંગ રેખાની શું બની છે? આકૃતિ. સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે તમને અહીંયા દેખાય છે કે એ બિંદુએ દસ રૂપિયાની કિંમતે એક એકમ માંગ, આ એ બિંદુ છે, દસ રૂપિયાની કિંમતે એક એકમ માંગ. પછી બી બિંદુએ આઠ રૂપિયાની કિંમતે બે એકમ માંગ, આ બી બિંદુ છે, આઠ રૂપિયાની કિંમતે એની બે એકમ માંગ છે. પછી છ રૂપિયાની કિંમતે ત્રણ એકમ માંગ છે, સી બિંદુ છે. અહીંયા અહીંયા કિંમત કેટલી લેવાની છે? કિંમત ત્રણ રૂપિયા લેવા, સોરી કિંમત છ રૂપિયા છે, ત્યારે એની માંગ ત્રણ એકમ છે. ત્યાર પછી ચાર રૂપિયાની કિંમતે ચાર એકમ માંગ, ડી બિંદુ છે, અહીંયા ચાર રૂપિયા કિંમત છે, ત્યારે એની માંગ ચાર એકમ છે. અને બે રૂપિયાની કિંમતે માંગ પાંચ એકમ છે. ઈ બિંદુએ કિંમત બે રૂપિયા, ત્યારે એની માંગ પાંચ એકમ છે. આ ડી આ ડી વન એ એ વ્યક્તિની માંગ રેખા છે. કોની માંગ રેખા છે? એ વ્યક્તિની. આ માંગ રેખા ડાબી બાજુ ઉપરથી જમણી બાજુ નીચે તરફ જાય છે, એટલે આ માંગ રેખાનો ઢાળ ઋણ કહેવાય. કેવો કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? ઋણ કહેવામાં આવે છે. માંગ રેખા ઉપરથી ક્યાં જાય છે? નીચે તરફ જાય છે. હવે આપણે બી વ્યક્તિની માંગ રેખા જોઈશું. તો બી વ્યક્તિની માંગ રેખા એ વ્યક્તિને આપણે જોઈ ગયા. કિંમત તો બધાની અંદર સેમ જ છે. આ આડી ધરી ઓ એક્સ ઉપર હંમેશા માંગ લેવાની અને ઊભી ધરી ઓ વાય ઉપર વસ્તુની શું લેવાની છે? કિંમત લેવાની છે. એ વ્યક્તિની માંગ રેખા આપણે જોઈ ગયા. હવે આપણે જોવાના છીએ બી વ્યક્તિની માંગ રેખા. આ વ્યક્તિગત માંગ રેખા છે. કિંમત તો આપણે દરેક આકૃતિમાં સેમ જ લઈશું, બે, ચાર, છ, આઠ, દસ અને બાર, કારણ કે નાનામાં નાનો આંકડો બે છે અને મોટામાં મોટો આંકડો દસ છે. એક વધારે લઈએ, આની અંદર નાનામાં નાનો આંકડો બે છે અને વધુમાં વધુ આંકડો છ છે, તો એક વધારે લઈએ, સાત સુધી લીધી છે. આ અનુસૂચિ કાલ્પનિક છે, તમે તમારી રીતે બીજા આંકડા લઈ શકો છો. હવે આપણે આ માહિતી પરથી આપણે માંગ રેખા બનાવીએ બી વ્યક્તિની. તો દસ રૂપિયાની કિંમતે બી વ્યક્તિની માંગ બે એકમ છે. અહીં એ બિંદુએ જોઈ શકો છો દસ રૂપિયાની કિંમત છે, ત્યારે બી વ્યક્તિની માંગ બે એકમ છે. આઠ રૂપિયાની કિંમતે બી વ્યક્તિની માંગ ત્રણ એકમ છે. આ બી બિંદુ છે, આઠ રૂપિયાની કિંમતે માંગ ત્રણ એકમ છે.
છ રૂપિયાની કિંમતે માંગ ચાર એકમ છે. સી બિંદુએ કિંમત છ રૂપિયા છે ત્યારે માંગ ચાર એકમ છે. ચાર રૂપિયાની કિંમતે માંગ પાંચ એકમ છે. ડી બિંદુએ કિંમત ચાર રૂપિયા છે ત્યારે માંગ પાંચ એકમ છે. બે રૂપિયાની કિંમતે માંગ છ એકમ છે. ઈ બિંદુએ કિંમત બે રૂપિયા છે ત્યારે માંગ છ એકમ છે. આ જે રેખા બને આમ ઉપરથી નીચે તરફ ડી ટુ, આ ડી ટુ રેખા છે એ બી વ્યક્તિની માંગ રેખા છે. ડી ટુ ડી ટુ એ બી વ્યક્તિની માંગ રેખા છે અને એ બી સી ડી ઈ આ માંગ રેખા ઉપરના બિંદુ છે. આ બિંદુ એ દર્શાવે છે કે જેમ કિંમતમાં ઘટાડો થાય એમ માંગ વધે છે. જેમ કિંમતમાં ઘટાડો થાય એમ માંગ વધે છે. આપણે બી વ્યક્તિની માંગ રેખા જોઈ. હવે આપણે સી વ્યક્તિ નામના માંગ રેખા જોઈ. આની પણ વ્યક્તિગત માંગ રેખા છે. સીની કિંમત સેમ જ આવશે, નાનામાં નાનો આંકડો બે અને મોટામાં મોટો આંકડો દસ. એટલે બેથી ક્યાં સુધી લેવાનું? વધારે લેવાનું, બાર સુધી. સીની અંદર નાનામાં નાનો આંકડો ત્રણ અને મોટામાં મોટો આંકડો સાત, એટલે આઠ સુધી લીધું છે અહીંયા. હવે આના ઉપરથી તમારે આકૃતિ બનાવવાની છે. સીની વ્યક્તિ સીની માંગ રેખા બનાવવાની છે સી વ્યક્તિની. તો જો દસ રૂપિયાની કિંમત હોય ત્યારે સીની માંગ છે ત્રણ એકમ. આ એ બિંદુએ દસ રૂપિયાની કિંમત હોય ત્યારે સીની માંગ છે ત્રણ એકમ. આઠ રૂપિયાની કિંમત હોય ત્યારે સીની માંગ ચાર એકમ છે. આ બી બિંદુએ આઠ રૂપિયાની કિંમત હોય ત્યારે સીની માંગ ચાર એકમ છે. છ રૂપિયાની કિંમતે સીની માંગ છે પાંચ એકમ. સી બિંદુએ છ રૂપિયાની કિંમત છે ત્યારે સીની માંગ પાંચ એકમ છે. ચાર રૂપિયાની કિંમત છે ત્યારે સી વ્યક્તિની માંગ છ એકમ છે. ડી બિંદુએ ચાર રૂપિયાની કિંમત છે ત્યારે સીની માંગ છ એકમ છે અને બે રૂપિયા કિંમત હોય ત્યારે સીની માંગ સાત એકમ છે. ઈ બિંદુએ કિંમત બે રૂપિયા છે ત્યારે સીની માંગ સાત એકમ છે. ડી થ્રી ડી થ્રી રેખા એ સી વ્યક્તિની માંગ રેખા છે. આ માંગ રેખા પણ ડાબી બાજુ ઉપરથી જમણી બાજુ નીચે તરફ જાય છે. એ બી સી ડી અને ઈ બિંદુ એ માંગ રેખા ઉપર આવેલા જુદા જુદા બિંદુ છે. આ માંગ રેખાનો ઢાળ પણ ઋણ છે, એટલે કે જેમ કિંમત ઘટે છે તેમ માંગ વધે છે. આપણે અલગ અલગ વ્યક્તિની માંગ રેખા જોઈ. એ વ્યક્તિની માંગ રેખા, બી વ્યક્તિની માંગ રેખા, સી વ્યક્તિની માંગ રેખા જોઈ. હવે આપણે બજાર માંગ એટલે કે એ, બી અને સી આ ત્રણેયની માંગનો શું કરવાનો? સરવાળો કરવાનો, એટલે આપણને મળશે બજાર માંગ. આ બજાર માંગ આપણને આપી છે. કિંમત આની અંદર સેમ આવશે. નાનામાં નાનો આંકડો બે અને મોટામાં મોટો દસ, એટલે બાર સુધી લઈશું. દસથી બાર. નાનામાં નાનો આંકડો છ મોટા મોટો આંકડો અઢાર, એટલે તમારે પસંદ કરવાના પાંચ, દસ, પંદર અને વીસ. વીસ સુધીમાં બધા જ એકમો આવી જાય છે. હવે આના ઉપરથી આપણે બજાર માંગ બનાવીએ તો બજાર માંગની અંદર પણ આવું છે કે દસ રૂપિયાની કિંમતે આ એ, બી અને સી ત્રણેયની માંગનો સરવાળો કરો એટલે બજાર માંગ મળે. એક વત્તા બે વત્તા ત્રણ કરો એટલે છ, બે વત્તા ત્રણ વત્તા ચાર કરો એટલે નવ, ત્રણ વત્તા ચાર વત્તા પાંચ કરો એટલે બાર, ચાર વત્તા પાંચ વત્તા છ કરો એટલે પંદર. ટૂંકમાં એ, બી અને સી વ્યક્તિની માંગનો સરવાળો કરો એટલે તમને બજાર માંગ મળશે. હવે આકૃતિની અંદર સૌથી પહેલાં દસ રૂપિયાની કિંમતે બજાર માંગ છ એકમ છે. આ એ બિંદુ છે, કિંમત દસ રૂપિયા છે, ત્યારે બજાર માંગ અહીંયા છ, પાંચની બાજુમાં આવશે છ, અહીંયા છ છે. ત્યાર પછી આઠ રૂપિયાની કિંમતે બજાર માંગ નવ છે. આ બી બિંદુએ આઠ રૂપિયા છે, ત્યારે બજાર માંગ આપણે નવ લેવાની, નવ એટલે દસની પહેલાંનો કાપો આવડો આવશે દસ, અહીંયા આવશે બી બિંદુએ, બરાબર નવ છે બજાર માંગ. ત્યાર પછી છ રૂપિયાની કિંમતે બજાર માંગ બાર એકમ છે. સી બિંદુ છે, અહીંયા છ રૂપિયાની કિંમત છે ત્યારે બજાર માંગ બાર, દસ અને બીજો બીજો કાપો, આ બાર એકમ છે. ત્યાર પછી ચાર રૂપિયાની કિંમતે બજાર માંગ પંદર એકમ છે. ડી બિંદુએ ચાર રૂપિયા કિંમત છે ત્યારે બજાર માંગ એની પંદર એકમ છે અને બે રૂપિયાની કિંમતે બજાર માંગ અઢાર છે. ઈ બિંદુએ બે રૂપિયાની કિંમત છે ત્યારે બજાર માંગ અઢાર, એટલે વીસના પહેલાં બે કાપો, અહીંયા અઢાર આવશે ઈ બિંદુએ. બજાર માંગનું નામ આપ્યું છે ડી ફોર, ડી ફોર માંગ રેખા બજાર માંગ રેખા છે. એ, બી, સી, ડી અને ઈ આ બજાર માંગ રેખા ઉપરના બિંદુ છે. આ બિંદુ એ દર્શાવે છે કે જેમ કિંમત ઘટે છે એમ બજાર માંગ વધે છે. જેમ કિંમતમાં શું થાય છે? ઘટાડો, એમ બજાર માંગમાં વધારો થાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આને નાનકડી એવી આપણને સમજૂતી આપી છે, જે મેં તમને અત્યાર સુધી સમજાવી છે એની બાબત ફરીથી અહીંયા સમજૂતીમાં તમને આપવામાં આવી છે. આપણે એ, બી અને સી ત્રણેય વ્યક્તિની માંગ રેખા જોઈ ગયા. જુદી જુદી કિંમતે આપણે માંગ રેખા જોઈ ગયા. એ વ્યક્તિની માંગ રેખા, બી વ્યક્તિની માંગ રેખા અને સી વ્યક્તિની માંગ રેખા આપણે જોઈ ગયા. અને બજાર માંગ પણ મેં તમને કીધું કે એ, બી અને સી વ્યક્તિની માંગનો સરવાળો કરો, એટલે કે વ્યક્તિગત માંગનો સરવાળો કરો તો બજાર માંગ કહેવામાં આવે છે. વ્યક્તિગત માંગના સરવાળાને શું કહીએ છીએ? બજાર માંગ. આપણે અનુસૂચિ ઉપરથી એ વ્યક્તિની માંગ રેખા બનાવી, બી વ્યક્તિની વ્યક્તિગત માંગ રેખા બનાવી અને સી વ્યક્તિની વ્યક્તિગત માંગ રેખાનું આપણે નિર્ધારણ અલગ અલગ આકૃતિ દ્વારા કર્યું છે. અને છેલ્લે આપણે કુલ માંગ રેખા, એનું બીજું નામ છે બજાર માંગ રેખાનું પણ આપણે અનુસૂચિ પરથી નિર્ધારણ કરવામાં આવ્યું છે. આ બધી બાબતો કે આકૃતિ ઉપરથી એ ફલિત થાય છે કે એ વ્યક્તિની માંગ રેખા, બી વ્યક્તિની માંગ રેખા, સી વ્યક્તિની માંગ રેખા અને બજાર માંગ, બધાનો ઢાળ ઋણ છે, એટલે કે ડાબી બાજુ ઉપરથી જમણી બાજુ નીચે તરફ જાય છે. એટલે કે જેમ જેમ કિંમતમાં ઘટાડો થાય છે તેમ તેમ માંગમાં વધારો થાય છે. આ તમામ માંગ રેખાઓમાં જે તે વ્યક્તિએ કરેલ માંગ અનુસાર એના ઢાળમાં ફેરફાર જોવા મળે. પણ આપણને બધાને ખબર છે, સર્વસામાન્ય એ બાબત તરી આવે છે કે બધી માંગ રેખાનો ઢાળ ઋણ છે. ડાબી બાજુ ઉપરથી જમણી બાજુ નીચે તરફ જાય છે, એનો મા એનો ઢાળ ઋણ છે. અને જેનો ઢાળ ઋણ હોય એ બે વચ્ચે સંબંધ વ્યસ્ત હોય, બે ચલ વચ્ચે, કિંમત અને માંગ બે ચલ છે, એની વચ્ચે વ્યસ્ત સંબંધ છે, એનો ઢાળ ઋણ હોય છે. કિંમતમાં ઘટાડો થાય તેમ તેમ માંગ વધે છે, એટલે કે માંગ રેખાનો ઢાળ કેવો હોય છે? ઋણ હોય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આજે એટલું જ. આભાર, thank you.